મોરબી પીજીવીસીએલને નવ પોઈન્ટ પચાસ લાખ અને ગુજરાત ગેસ કંપનીને છોતેર પોઈન્ટ છત્રીસ લાખનો દંડ ફટકારવા મામલે જિલ્લા પંચાયતના અધિકારી દ્વારા પ્રેસ પ્રતિક્રિયા અપાઈ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા પંચાયત દ્વારા મોરબી પીજીવીસીએલ તથા ગુજરાત ગેસ કંપનીને મંજૂરી વગર વીજ કેબલ નાખી રોડને નુકસાન કરવા બદલ આજરોજ શુક્રવારે દંડ ફટકારવામાં આવ્યો હોય જે મામલે પીજીવીસીએલ મોરબી જિલ્લા પંચાયતના જવાબદાર અધિકારી દ્વારા સાંજે છ વાગે પ્રેસ પ્રતિક્રિયા આપવામાં આવી હતી દિવ્યેશ પટેલ નાયબ વિભાગ વિભાગ હાલમાં જ અમારા દ્વારા પીજી વિશિયલ અને ગુજરાત ગેસ કંપનીને નોટિસ આપવામાં આવેલ છે આ બંને કંપનીઓ દ્વારા અમારા જુદા જુદા રસ્તામાં નુકસાની પહોંચાડવામાં આવેલ જે અંગે અગાઉ એમને જાણ પર કરવામાં આવેલ હતી તેમ છતાં તેમના દ્વારા પીજી વિશે કંપની દ્વારા વીજપોલ દૂર કરવાની કાર્યવાહી કરવામાં ન આવેલ અને વીજપેલ નાખવાની કાર્યવાહી અવિરત ચાલુ રાખવામાં આવેલ જો આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવે તો ભવિષ્યમાં આ રોડ પહોળો કરવામાં આવે ત્યારે અમને અગવડતા પડે અને જે તે ટાઈમે પાછા પોલ શિફ્ટિંગ કરવા માટે અમારે પૈસા ભરવા પડે એટલે જે તે વખતે સરકારશ્રીને નુકસાન ન જાય એ માટે હાલ જ આ પોલ શિફ્ટ કરવા ખૂબ જરૂરી હતા અને અંડરગ્રાઉન્ડ કેબલના લીધે ક્યારેય કોઈ ખોદાણમાં કે કોઈ મશીનરીમાં આવી જાય તો નુકસાન થવાની પણ શક્યતા રહે છે અકસ્માત પણ થઈ શકે એટલા માટે આ કેબલ દૂર કરવા માટે જાણકારેલું તેમ છતાં આ કેબલ દૂર ન કરવામાં આવતા પીજીવીસીએલને નવ લાખ પચાસ હજારની નોટિસ આપવામાં આવેલ છે ગુજરાત ગુજરાત ગેસને અગિયારમાં મહિનામાં નો નોટિસ આપવામાં આવેલ હતી ગુજરાત ગેસ દ્વારા જે લાઇન નાખવામાં આવેલ હતી એમાં શીશી રોડ તોડવામાં આવેલો હતો અત્રેની કચેરી હસ્તક શ્યામા પ્રસાદ મુખર્જી યોજનામાંથી બનાવેલ તે પાછો એમને રિપેરિંગ કરવાનો હોય જે રિપેરિંગ કરેલ ન હતો અને રિપેરિંગ પાછો અત્રેની કચેરી દ્વારા કરવામાં આવેલ જે અન્વયે એમનો સિત્તેર લાખ રૂપિયાની નોટિસ ગુજરાત ગેસને ફટકારવામાં આવેલ છે મારું નામ પ્રવીણ પી બાવરવા કાર્યપાલક ઇન્જિનિયર મોરબી ડિવિઝન વન હાલમાં હું સર્કલ ઓફિસમાં અધિક્ષક ઇજનેરના ચાર્જમાં છું આર એનબીમાંથી જે નોટિસ આવેલી છે અમારા મોરબી વિભાગીય કચેરી નંબર બેમાં મળેલી જે છે જેમાં લાઇન જે કામ કરવાનું ચાલુ હતું અન્ડરગ્રાઉન્ડ લાઇનનું કામ એ દિવાળી પછી નવ છાસઠ કેવી સબસ્ટેશન ગાળા પાસે જે બન્યું છે જેટકો દ્વારા એના માટે જે અગાઉની જે લાઇનું છે આપણે જે વાઘપર એસેસમાંથી ઓવરલોડ થતી હતી અને એમાં જેટકોવાળા એના હિસાબે આ સપ્ટેશન કર્યું છે તો પાવર જોઈન્ટ કરવા માટે જે લિંક લાઇનનું કરવાની થતી હતી એ લાઇનો લાઇન માટેના કેબલ અને ઇલેવન કેવી ઓવરહેડ લાઇન એમાં નામ કરેલી છે એમાં એ નોટિસમાં રૂપિયા લખેલા છે આ ભરવાના છે પણ એમાં કોઈ બ્રેકઅપ આપેલું નથી કે કઈ કઈ રીતના છે શું કઈ છે એ બાબતનું અમે જે તાલુકા સંકલનમાં પાછું નિરાકરણ કરી અને જે કંઈ યોગ્ય કાર્ય કરવામાં આવશે એમાં જનરલી કોઈ પણ જે કામગીરી કરતા હોય છે તો જે તે ડિપાર્ટમેન્ટને અમે સાથે જ રાખતા હોય છે કે માનો કે ગેસની લાઈન હોય તો ગેસવાળાને સાથે રાખતા હોય છે પાણીની લાઈન હોય તો એ સાથે રહેતા હોય છે કે પછી આ રોડની હોય છે તો એ લોકો સાથે રહેતા હોય છે ગમે તેનું કામ હોય માનો કે રોડવાળાને કામ હોય તો એ લોકો અમને સાથે રાખે છે અમે કામ કરવાનું હોય તો એ લોકોને ગેસવાળાને કે બધાને રાખતા હોય છે અને સંકલનથી જ કામગીરી કરતા હોય છે